લ્યો બોલો, બે હજાર ચૌદમાં Narendra Modi સાહેબ જ્યારે સત્તા ઉપર આવવાના હતા ને, તો આખા દેશમાંથી એક જ સુરમાં અવાજ નીકળેલી કે અરે મોદી છે એ તો આપણા તારણહાર છે અને બધી સમસ્યાઓ દેશની હલ થઈ જશે, દૂર થઈ જશે. અને સત્તા ઉપર આવ્યા પછી શું? ભ્રષ્ટાચાર દૂર કરવાની વાત હતી, પરંતુ ભ્રષ્ટાચારે તો એટલી માજા મૂકી છે કે ભાજપ એટલે ભ્રષ્ટાચાર એકબીજાનું પર્યાય બની ગયું છે. એમના પોતાના જ નેતાઓ ભ્રષ્ટાચારમાં ખદબદી રહ્યા છે. પછી કહ્યું હતું કે દર વર્ષે બે કરોડ લોકોને નોકરી મળશે. બે કરોડ નોકરીઓની વાત તો દૂર રહી, પરંતુ છેલ્લા પિસ્તાલીસ વર્ષમાં Berojgari ટોચે પહોંચી ગઈ છે. અને આતંકવાદ, હવે આતંકવાદ માટે તો શું કહેવાનું કે પુલવામા અને પહેલગામ જેવી ઘટનાઓ ઘટી જાય છે, છતાંય આજ દિન સુધી એના પુરાવાઓ કે આતંકવાદીઓ પકડાતા નથી. આ છે તેમનું આતંકવાદ દૂર કરવાનું વાત. મહિલા સુરક્ષાની વાત કરું તો તેમના પરમ મિત્ર ટ્રમ્પે જ કીધું છે કે ભારત દેશમાં મહિલાઓ સુરક્ષિત નથી, તેમને એકલું ના નીકળવું જોઈએ. અને મોંઘવારીની તો શું વાત કરીએ, આપણે બધા જ એના ભુક્તભોગી છીએ. કોઈ સગવડો સવલતો મળતી નથી અને એના ઉપર ટેક્સ ઉપર ટેક્સ ઉપર ટેક્સ લીધા કરે છે, જાણે કે એ તો કોઈક વિદેશી શાસક છે અને આપણે એના ગુલામ છીએ. સગવડના નામે મીંડું. હવે મારે તો એ જ કહેવાનું છે કે આ મોદી છે ને મોદી, એ જ આખા દેશની બધી સમસ્યાઓના મૂળમાં છે. કડવું છે પણ સાચું છે.